Vadodaraના સમા ગાર્ડન પાસે ચાલતી પેવર બ્લોકની કામગીરીમાં ગેરરીતિનો આરોપ લાગ્યો છે. પેવર બ્લોકના કામમાં નબળી ગુણવત્તાની કરબીનો ઉપયોગ થઈ રહ્યો છે. પેવર બ્લોકમાં આઈએસઆઈ માર્કો ફરજિયાત છતાં અહીં નાખવામાં આવતા પેવર બ્લોકમાં કોઈ માર્કો નથી. સાઇટ પર કોન્ટ્રાક્ટરના એક પણ સુપરવાઇઝર નથી કે પાલિકાના કોઈ એન્જિનિયર. અહીં ફક્ત શ્રમિકોના ભરોસે કામગીરી ચાલી રહી છે. કોન્ટ્રાક્ટર પર અધિકારી અને રાજકારણીઓના ચાર હાથ હોવાથી કોન્ટ્રાક્ટર બેફામ બન્યો છે. કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર અહીંયા હાજરી પણ નથી આપતો. પેવર બ્લોકની ઉચ્ચ ગુણવત્તાના પાવરમાં આવે તેવી માંગ ઉઠી છે.
આ એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે એને કશું કહેવાય નહીં. પણ અમારે તો એક જ વિનંતી છે કે કોન્ટ્રાક્ટર જોડે આ મિલીભગત જે કરે છે સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, એ લોકોને પહેલાં પહેલાં સસ્પેન્ડ કરી દેવા જોઈએ. અત્યારે હાલ અહીંયા કામ ચાલે છે તો દેખરેખ કરવા એમનો કોઈ એન્જિનિયર નથી કે સરકારી માણસ પણ નથી. એટલે પહેલાં પહેલું મારું તો એ જ કહેવું છે કે વડોદરાને ખટોદરા કરવામાં કોર્પોરેશનના સરકારી અધિકારીઓનો જ હાથ છે અને આવા કોન્ટ્રાક્ટરો પર કયા નેતાઓના હાથ છે કે જે સરકારી કર્મચારીઓ અહીંયા આવતા બીવે છે. એટલે બધા જેટલા બી આમાં આરોપીઓ હોય એ બધા પર કાર્યવાહી થવી જોઈએ. આઈએસઆઈ માર્કાના જે ટેન્ડરમાં કોપીમાં લખ્યું હોય એ પ્રમાણેનું કોઈ પણ આ લોકોના પેવર બ્લોક છે એ કશું આવતું નથી અને ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે જે કાગળમાં લખેલું છે એવું કશું છે નહીં અને મજૂરો કામ કરી રહ્યા છે, કોઈ એન્જિનિયર નથી.